હેલો ફ્રેન્ડ્સ, મારું નામ નૈમિષા છે અને આજે હું તમને એક સવાલ કરી રહી છું કે તમે પાવર ઓફ મેનિફેસ્ટેશન એટલે કે law of attraction એ બધી વસ્તુમાં બિલીવ કરો છો? અને જો તમે ના કરતા હો તો આ વિડીયો તમારી માટે છે, કેમ કે આ સત્ય હકીકત છે. જે તમે વિચારો છો એ થાય છે. પોઈન્ટ એ છે કે તમે એને કેવી રીતે વિચારો છો, કેટલા સમય માટે વિચારો છો અને કેટલી ઝીણવટથી વિચારો છો. તો આજે હું આ એક લોને પ્રૂવ કરવા માટે, એક નિયમને પ્રૂવ કરવા માટે એક એક્સરસાઇઝ તમને કરાવીશ. એ એક્સરસાઇઝથી ની પાછળ તમને એક બે ક્વેશ્ચન પૂછીશ. જો તમને એવું થતું હશે તો સમજી લેજો કે તમને આ વસ્તુમાં રસ પડી રહ્યો છે અને આ વસ્તુ તમે પણ કરી શકો છો. તો સૌથી પહેલાં એવી એક્સરસાઇઝ કરાવીશ જે તમને ઇઝીલી સમજ પડશે. સૌથી પહેલું આપણે ચાલુ કરીએ કે હવે હું કહું ત્યારે તમારે આંખો બંધ કરવાની અને હું બોલું એ તમારે જોવાનું, દેખાશે? તો આંખો બંધ કરો અને આપણે એક્સરસાઇઝ ચાલુ કરીએ. રેડી? ઓકે, આંખો બંધ જ રાખવાની છે જ્યાં સુધી હું તમને કહું નહીં. ધારો કે તમે અને તમારી આખી ફેમિલી, તમારા ભાઈ, બેન, કઝિન્સ, કાકા, મામા, બાપા બધા જ ગોવાના બીચ પર ગયા છો. સાંજનો સમય છે અને તમે બધાએ એક જગ્યાએ ચંપલ કાઢી અને રેતીમાં ચાલવાનું નક્કી કર્યું છે. બીચ પરથી ધીરે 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 લહેરો આવી રહી છે અને તમારા પગને ભીના કરી રહી છે. તમે બધા જ બાળકો આગળ ચાલો છો અને મોટાઓ પાછળ ચાલી રહ્યા છે. તમને એક મગજમાં વિચાર આવ્યો અને તમે પાછળ વળીને જોયું કે બધા મોટાઓ આવી રહ્યા છે કે નહીં, અને બધા જ મોટાઓ ખુશીથી પોતપોતાની પેરમાં સારી રીતે તમારી પાછળ આવી રહ્યા હતા. તમે બધા જ છોકરાઓએ દોડવાનું નક્કી કર્યું અને બધાએ બીચ પર દોડવાનું ચાલુ કર્યું.
અમુક અમુકના પગ બીચની રેતીથી એકદમ ખરડાઈ ગયા હતા, પણ જેવું પાણી આવતું હતું પગ પાછા ચોખ્ખા થઈ જતા હતા. બીચ પર ઘણી રાઇડ્સ પણ હતી. પેરાશૂટ હતું, કેમલ રાઇડ હતી અને મોટર બાઇક રાઇડ્સ પણ હતી. તમને બધાને એમાં બેસવું નહોતું, તમને બધાને ફક્ત ભેગા થઈને મસ્તી કરવી હતી, કારણ કે આવો સમય તમારા માટે લાંબો ટાઈમ પછી આવ્યો હતો. તમે બધા દોડી દોડીને થાકી ગયા અને હવે તમે બીચની રેતીમાં જ કિનારે બેસી ગયા. બધા જ બેસી ગયા અને બેઠા બેઠા સૂર્યાસ્ત થઈ રહ્યો હતો તેને જોવામાં પડી ગયા. ધીરે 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 સૂર્ય નીચે જઈ રહ્યો હતો. તમે એને નિહાળી રહ્યા હતા. લાલ ચટક સૂર્ય તમને જોવો ખૂબ ગમી રહ્યો હતો. મોબાઈલ કાઢીને તમે બધાએ સરસ ફોટા ખેંચ્યા હતા અને સૂર્ય ડૂબી ગયો પછી તમે બધાએ ઘરે જવાનું નક્કી કર્યું. આ એક્ટિવિટી પૂરી થઈ છે, તમે આંખો ખોલી શકો છો. અને હવે મને કહો, સાચે સાચો જવાબ આપજો કે આમાંથી તમને કઈ કઈ વસ્તુ દેખાઈ. આ છે law of attraction, આ છે law of manifestation. તમે જે પણ વિચારશો એ તમારી સાથે થશે. આ જ law of attraction ને આપણે અલગ અલગ રીતે સમજીશું. નવા નવા વિડીયોમાં તમને આની એક્સરસાઇઝ કરાવીશું અને તમે આ law of attraction ને પોતે જ અનુભવ કરી અને જે ઈચ્છો એ મેળવી શકશો. હું છું નૈમિષા પટેલ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવી જ નાની નાની એક્સરસાઇઝ તમે તમારા ઘરમાં બધાને કરાવી શકો છો.